નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શરીરની ત્રણ પ્રકૃતિ વાયુ, પિત્ત અને કફ, એમાંની પિત્ત પ્રકૃતિ પિત્ત પ્રકૃતિ ક્યારે વધે, કેવો ખોરાક ખાઈએ અથવા કેવી જીવનશૈલી હોય તો શરીરની અંદર પિત્ત વધે, અને એમાં પણ અત્યારે ભાદરવો મહિનો ચાલુ છે, તો આ જે શરદ ઋતુનો માસ છે, આ માસમાં શરીરમાં પિત્ત વધવાની પૂરી સંભાવના રહેલી છે, એટલે આ મહિનો થોડી તકેદારી વધારે રાખવી જોઈએ. શરીરની જે ત્રણ પ્રકૃતિઓ છે, આ પ્રકૃતિમાં પિત્ત પ્રકૃતિ જ્યારે વધે ત્યારે અનેક એવી સમસ્યાઓ થાય છે કે જે શરીરમાં ખૂબ જ ગંભીર સાબિત થઈ શકે છે. મિત્રો, કેટલાક એવા ખોરાક છે કે એ ખોરાક ખાવાથી શરીરમાં પિત્ત ઝડપથી વધે છે, પિત્ત પ્રકોપે છે, અને જ્યારે પિત્ત પ્રકોપે ત્યારે બ્લડ દૂષિત થાય છે, રક્ત દૂષિત થાય છે. જ્યારે રક્ત દૂષિત થાય ત્યારે શરીરની અંદર સ્કિનથી લઈ અને મોટા ભાગની એવી સમસ્યાઓ સર્જાય છે કે જે ખૂબ જ ગંભીર સાબિત થઈ શકે છે. શરીરની અંદર પિત્ત વધવાના જે ખોરાક છે એમાં સૌથી અગત્યનું હોય ને તો એ છે વિરુદ્ધ આહાર. સૌથી જવાબદાર વિરુદ્ધ આહાર છે કે જે શરીરની અંદર અચાનક પિત્ત વધારી શકે છે. વિરુદ્ધ આહાર એટલે જે બે ખોરાકને એકસાથે ન ખાવા જોઈએ એવા ખોરાક. માની લઈએ કે દૂધ, તો દૂધની સાથે લીંબુ ન ખાવું જોઈએ અથવા દૂધની સાથે ડુંગળીનું સેવન એ વિરુદ્ધ આહાર છે. આ વિરુદ્ધ આહાર કહેવાય. એ સિવાય ઘણા બધા એવા છે કે દૂધ દૂધની સાથે કોઈ પણ વધારે તીખી વસ્તુ અથવા વધારે નમકીન મીઠાવાળી વસ્તુ ખાવાથી પણ એ વિરુદ્ધ આહાર બને છે, જેને લીધે શરીરમાં પિત્ત વધે છે. મધ અને ઘી બંને સરખી માત્રામાં લેવામાં આવે તો એ પણ વિરુદ્ધ આહાર બને છે. આવા ઘણા બધા એવા ખોરાક બતાવેલા છે આયુર્વેદની અંદર કે જે વિરુદ્ધ આહાર છે. જેમ કે કોઈ પણ પ્રકારની ખાટી વસ્તુ અથવા ખાટા ફળ છે એ દૂધ સાથે વિરુદ્ધ આહાર બને છે. શરીરમાં જ્યારે વિરુદ્ધ આહાર લેવામાં આવે છે ત્યારે પિત્ત વધે છે અને પિત્ત વધે એટલે એમાં એમાં સૌથી પહેલાં બ્લડ ઉપર એની અસર થાય છે, લોહી ઉપર. અને લોહીને લીધે જ્યારે લોહી ખરાબ થાય ત્યારે સૌથી પહેલી અસર શરીર ઉપર દેખાતી હોય ને તો એ સ્કિનની સમસ્યા છે. ચામડી ઉપર ઝીણા ઝીણા ચાંઠા પડી જાય, ઝીણા ઝીણા ફોડલા ઉપડે, ચામડી છે એમાં અચાનક ખંજવાળ ચાલુ થાય, આવી ઘણી બધી એવી સમસ્યાઓ ચામડીની હોય છે જે મોટા ભાગે મિત્રો વિરુદ્ધ આહારને લીધે થતી હોય છે. તો આ વિરુદ્ધ આહાર જે છે ભાદરવા મહિનામાં ખાસ તકેદારી રાખવી જોઈએ, કેમ કે એક તો પિત્ત વધવાનો મહિનો છે, શરીરની અંદર જે કુદરતી વાતાવરણને લીધે જે શરીરમાં પિત્ત પ્રકોપે અને એવા સમયે જો વિરુદ્ધ આહાર લેવામાં આવે ને તો શરીરમાં અચાનક પિત્ત વધવાને લીધે બ્લડને લગતી અથવા જે ભાદરવા મહિનામાં સમસ્યા થાય છે, માથામાં ચક્કર આવવા, ઝીણો ઝીણો તાવ આવવો, શરદી, ઉધરસ, પેટની અંદર ઇન્ફેક્શન, અપચો, કબજિયાત, ભૂખ મરી જવી, તથા સૌથી મહત્ત્વનું, પેટમાં ઇન્ફેક્શન લાગે, તાવ આવે અને અચાનક ડબલ્યુબીસી અને આરબીસી એટલે કે સફેદ રક્તકણ અથવા લાલ રક્તકણ છે અચાનક વધઘટ થવા લાગે, હિમોગ્લોબિન વધઘટ થવા લાગે અથવા પ્લેટલેટ્સ છે એના કાઉન્ટ છે અચાનક વધઘટ થવા લાગે છે. આ બધી સમસ્યાઓ આ ભાદરવા માસમાં વધી શકે છે. એનું કારણ એ છે કે શરીરમાં જ્યારે પિત્ત વધે અને પિત્ત પ્રકોપનો સમય હોય ત્યારે કંઈ એવો ખોરાક ખાઈ લેવામાં આવે ને ત્યારે આ સમસ્યાઓ થાય છે. એટલે મોટા ભાગે સવારનો નાસ્તો હોય કે સાંજનું વાળું હોય, વધારે પડતો તીખો, તળેલો અને વધારે ગરમ મસાલાવાળો ખોરાક આ માસમાં ન ખાવો જોઈએ. રાત્રિનો સમય હોય તો વધારે ખાટી વસ્તુ પણ ન ખાવી જોઈએ. આપણા પૂર્વજો અને આપણા જે વડીલો હતા એ પણ આપણને રાત્રે કોઈ પણ વસ્તુ ખાટી ખાવાની ના પાડતા હતા અને જે દૂધ સાથે અમુક વસ્તુ ખાવાની તો હંમેશા ના પાડતા હતા કે દૂધ સાથે આ ન ખવાય, દૂધ સાથે ડુંગળી ન ખવાય, દૂધ સાથે લીંબુવાળી વસ્તુ ન ખવાય, દૂધ સાથે ઘણી બધી એવી વસ્તુ છે કે જે દૂધ છે ને એની સાથે ખાવાથી શરીરની અંદર વિરુદ્ધ અસરો ખૂબ ઝડપથી ઉત્પન્ન થાય છે. એટલે જો કે મોટાભાગના લોકો એવા હોય છે અને કોમેન્ટો પણ ઘણી આવે છે કે રાત્રે અમે ગમે તેટલી ખાટી છાશ ખાઈએ, ખાટું દહીં ખાઈએ, કંઈ થતું નથી. પણ બધાની તાસીર છે એ અલગ અલગ હોય છે. તુંડે તુંડે મતિ ભિન્ન એની જેમ વ્યક્તિ વ્યક્તિના શરીર ઉપર અલગ અલગ પ્રકૃતિની અસરો હોય છે. એટલે દરેકને આવું નથી થતું, પણ આ આયુર્વેદનો નિયમ છે એટલે કોઈ પણને થઈ શકે છે. એટલે ભાદરવા મહિનામાં ખોરાક વિરુદ્ધ આહાર છે એ ન લેવો જોઈએ. જો વિરુદ્ધ આહાર ન લેવામાં આવે તો પિત્ત પ્રકૃતિ છે એના ઉપર કંટ્રોલ રહેશે અને પિત્ત શાંત રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.